સોમ લલિત સ્કૂલના આચાર્ય શ્રીમતી લીલાબેન અરોરા દ્વારા આસુ ડેન્ટલ ક્લિનિક અને વર્ધમાન ઓપ્ટિકલ્સ દ્વારા તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસથી ચાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આંખ અને દાંતના ફ્રી મેડિકલ ચેકઅપના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આસુ ડેન્ટલ ક્લિનિકના ડૉક્ટર સ્મૃતિ શાહ, ડૉક્ટર કૃતિકા વર્મા, યોગેશ પટેલ, વર્ધમાન ઓપ્ટિકલ્સના ડૉક્ટર માધવી રોય તથા ડૉક્ટર નિસર્ગ પટેલ દ્વારા નર્સરીથી ધોરણ બાર સુધીના કુલ તેરસો વિદ્યાર્થીઓની આંખ અને દાંતનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સોમલલિત સ્કૂલ દ્વારા નરેન્દ્ર મોદી વિચાર મંચની ટીમને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન સેવા આપનાર ડૉક્ટરશ્રીઓની ટીમ અને સોમલલિત સ્કૂલને નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સેવાકીય પ્રવૃત્તિના પ્રસંગે નરેન્દ્ર મોદી વિચાર મંચના પદાધિકારી તરીકે પ્રદેશ મંત્રી શ્રી યોગેશભાઈ દોશી, અમદાવાદ જિલ્લા અધ્યક્ષ શ્રી વિપુલભાઈ પટેલ, અમદાવાદ જિલ્લાના માર્ગદર્શક મંત્રી શ્રી ગિરીશભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા મહામંત્રી શ્રી નૈમિષભાઈ શાસ્ત્રી, અમદાવાદ શહેરના અધ્યક્ષ શ્રી ધવલભાઈ ધુલે, અમદાવાદ શહેરના મહામંત્રી શ્રી અભયભાઈ શાહ, શ્રી યોગેશભાઈ ગેલાની વગેરે હોદ્દેદારોએ આ પ્રોગ્રામમાં હાજરી આપી હતી.